સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે મરચાની આવક શરૂ કરવામાં આવતા જ આશરે એંસી હજારથી વધુ ભારીની બમ્પર આવક થઈ. હાઈવે પર બે હજારથી પચીસો વાહનોની હાઈવે પર બંને બાજુ આશરે સાતથી આઠ કિલોમીટરની લાંબી વાહનોની લાઈન જોવા મળી. સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની આવક શરૂ કરવામાં આવતા જ આશરે એંસી હજારથી વધુ ભારીની બમ્પર આવક થઈ હતી. ત્યારે હાઈવે પર બે હજારથી પચીસોની વાહનોની હાઈવે પર બંને બાજુ આશરે સાતથી આઠ કિલોમીટરની લાંબી વાહનોની લાઈન જોવા મળી. ગોંડલ માર્કેટ યાર્ડમાં જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, બોટાદ, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાંથી ખેડૂતો મસાલા મરચા લઈને આવ્યા હતા. ત્યારે પુષ્કળ પ્રમાણમાં મરચાની આવક થતાં યાર્ડની જગ્યા પણ ટૂંકી પડી, જેથી યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયા તાત્કાલિક સ્થળ પર પહોંચી અન્ય જગ્યા ભાડે રાખી ત્યાં ઉતરવાની વ્યવસ્થા કરવાની ફરજ પડી. આ તકે યાર્ડના ડિરેક્ટર પ્રફુલભાઈ ટોડિયાએ જણાવ્યું કે એક સાથે એંસી હજારથી વધુ મરચાની ભારીઓની આવક થતાં હાલ પૂરતી આવક બંધ કરવામાં આવે છે. જ્યાં સુધી આવક શરૂ ન કરવામાં આવે ત્યાં સુધી કોઈ પણ ખેડૂતે મરચાં લઈને આવવા ન કહ્યું હતું. Bureau report, Janadesh news, Rajkot.